આજે આપણે પહોંચી ગયા છે અમદાવાદથી સીધા સુરત અને સુરતથી જઈશું સીધા હજીરા, જ્યાં તમને જોવા મળી છે રોરો ફેરી, જેની ટિકિટ અમે ઓનલાઈન બુક કરાવી હતી અને ત્યાં તમને ત્રણ કિલોમીટર દૂર ઉતારશે. હવે ત્યાંથી તમારે જવાનું હોય છે રોરો ફેરીમાં, જ્યાં ઘણા બધા ટ્રક લોડિંગ થઈ રહ્યા છે. જોઈ લો, એટલી મોટી વિશાળ છે. કાર અને બાઇક પણ એક સાથે જઈ શકશે અને તમે પણ લઈ જઈ શકો છો, એટલી મોટી વિશાળ છે. ત્યાંથી તમે ઉપર આવશો એટલે કેફે એરિયા જોવા મળી જવાનો છે, જ્યાં તમે અલગ અલગ કઝીનો ગેમ, નાના બાળકોની ગેમ, મોટા બાળકો રમી શકે એવી ગેમ, બધી ગેમો તમને જોવા મળી જશે. બિઝનેસ ક્લાસ અને જનરલ ક્લાસ અહીંયા તમને જોવા મળી જવાનો છે. જેની ટિકિટ તમે લીધી હોય એમાં તમારે બેસવાનું હોય છે. ટીવી જોતા જોતા તમે જઈ શકો છો, એવી મજા આવવાની છે. અને કેફે એરિયા પણ આવેલો છે, જ્યાં તમે ચા, કોફી કે જમવાનું પણ જમી શકો છો. એની પ્રાઇસ અલગથી રહેવાની છે. આપણે ખૂબ એન્જોય કરી હતી આપણા દોસ્તો સાથે. તમે ગયા છો કે નહીં એ કોમેન્ટ જરૂરથી કરજો. પ્લેનમાં તો ઘણા લોકો બેઠા હશે, પણ આવા વિશાળ જહાજમાં બહુ ઓછા લોકો બેઠા હોય છે. હવે ઉપર આવી ગયા છે આપણે. ઉપર આવીને તમે જોશો ને, ત્યાં તમે ગરબા, ડાન્સ, ડીજે, પાર્ટી બધું થઈ રહ્યું હોય છે. અહીંયા આવશો એટલે તમે દુનિયાભરનું ટેન્શન ભૂલી જશો, એની આપણી ગેરંટી છે. તમે ક્યારે જવાના છો એ કોમેન્ટ કરજો.